સામરખા ચોકડી નજીક સ્લોટર હાઉસ નિર્માણનો મનપાનો નિર્ધાર, વિરોધ પાછળ કોનો ખેલ? સ્લોટર હાઉસ સામરખા ચોકડી નજીકની મનપા હસ્તે જગ્યા પર જ ઊભું થશે તેનો તંત્રનો નિર્ધાર. ઊભા થયેલ વિરોધ પાછળ કોના ખેલ? સ્લોટર હાઉસની જ જગ્યા હોય, પાંચસો મીટરમાં બાંધકામ નિષેધ નિયમ છતાં આજુબાજુમાં બાંધકામની મંજૂરી કોણે આપી? માર્ગ કેવી રીતે અપાયા? ઉઠ્યા સવાલો. જેમાં છેલ્લા દશકથી આધુનિક સ્લોટર હાઉસ બનાવવા વારંવાર રજૂઆત છતાં જે તે સમયના પાલિકા શાસકો દ્વારા આંખ આડા કાન કરવામાં આવતા તાજેતરમાં મનપા દ્વારા અગાઉના સામરખા ચોકડી પાસે બંધ કરવામાં આવેલ સ્લોટર હાઉસની જગ્યા પર આધુનિક સ્લોટર હાઉસ બે કરોડના ખર્ચે નિર્માણનું આયોજન કરતા ઉઠેલ વિરોધ બાદ યેનકેન પ્રકારે બ્રેક મારવાના પ્રપંચના અહેવાલો પ્રસિદ્ધ થતા બ્રેક લગાવવાના પ્રયાસ કરનારની મનની મનમાં રહી હોય તેમ મનપા દ્વારા સદર સ્થળે જ સામરખા ચોકડી નજીક સ્લોટર હાઉસ નિર્માણ થશેનો મક્કમ નિર્ધાર વ્યક્ત કરતા વિરોધ ઊભો કરવા પાછળ કોણ? સદર જગ્યા સ્લોટરની જ હોય અને બાજુ બાજુ પાંચસો મીટરના બાંધકામ નિષેધ હોય અને નિયમ છતાં બાંધકામની મંજૂરી કોણે આપી? સાથે સદર સ્થળે માર્ગની સુવિધા કેવી રીતે આપવામાં આવીના સવાલો પણ ઉઠવા પામ્યાનું જાણવા મળેલ છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.